હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, પૈસા ડબલ કરે એવો IPO આજે ખુલ્યો છે અને એ IPOની તમામ વાતો, ગ્રે માર્કેટમાં પ્રીમિયમ કેવું છે અને બધી વાતો આપણે આ વિડીયોમાં કરવાની છે. કંપનીનું નામ છે Vibhor Steel Tube Limited. આ EPL Apollo અને વિનિશ પાઇપ જેવી કંપની છે અને 2003ની કંપની છે. સ્ટીલ પાઇપ અને ટ્યુબનું મેન્યુફેક્ચરિંગ અને વેચાણ કરે છે. હેવી એન્જિનિયરિંગ પાઇપ બનાવે છે. Hollow section pipe, galvo pipe, ERW pipe, આ તમામ પ્રકારની પાઇપો કંપની બનાવે છે. રેલવેમાં, એરપોર્ટ ઉપર અને હાઉસિંગ ઘરોમાં પણ આ પાઇપ ખૂબ ચાલે છે. ખેતીવાડીમાં, સોલારમાં ખૂબ પાઇપનો ઉપયોગ થાય છે મિત્રો. અને IPO 13 તારીખે એટલે આજે ખુલ્યો છે, 15 તારીખે બંધ થશે, 16 તારીખે એલોટમેન્ટ થશે શેરનું અને 19 તારીખે એલોટમેન્ટ તમારા ડીમેટ ખાતામાં આવશે જો તમને શેર લાગશે તો, અને નહીં લાગે તો 19 તારીખે તમને રિફંડ મળી જશે અને 20 તારીખે કંપનીનું લિસ્ટિંગ છે. NSE અને BSE બંને એક્સચેન્જ ઉપર આ કંપનીનું લિસ્ટિંગ થવાનું છે. હવે એક લોટમાં 99 શેરનો એક લોટ છે અને તમારે 141થી 151 પ્રાઇસ બેન્ડ છે, એટલે 151માં આપણે ભરવાના છે અને એક લોટની રકમ થાય છે 14,949 રૂપિયા. મિત્રો, QIBમાં 50% છે, HNIમાં 15% છે અને રિટેલ કોટા 35% છે. 72.17 કરોડનો IPO છે. કંપનીનો IPO ખૂબ નાનો છે મિત્રો, લાગવો ખૂબ કઠિન છે, પણ લાગશે એના પૈસા શરૂઆતને દિવસે જ ડબલ થશે અને લાંબા સમયે રોકાણ કરશે તો એના પૈસા કેટલાય ઘણા થવાની પૂરેપૂરી આ કંપનીમાં સંભાવના છે. મિત્રો, હવે કંપનીના એક થોડાક ફંડામેન્ટલની વાત કરીએ કે કંપની 2021માં એની એસેટ હતી 172 કરોડ, 22માં 248 કરોડ, 23માં 293 કરોડ અને ચાલુ વર્ષમાં એની એસેટ છે 376 કરોડ. હવે રેવન્યુ એટલે કે વેચાણ કેવું છે કે 21માં 511 કરોડ, 22માં 818 કરોડ અને 23માં 1114 કરોડનું વેચાણ કર્યું છે અને ચાલુ સપ્ટેમ્બર સુધી 531 કરોડનું વેચાણ કર્યું છે. હવે પ્રોફિટની વાત કરીએ કે 2021માં 69 લાખનું પ્રોફિટ કર્યું હતું. 22માં સીધું 11 કરોડની કંપની પહોંચી હતી. 23માં એનાથી ડબલ કરીને 21 કરોડે પહોંચી અને 24માં 100 મહિનામાં સપ્ટેમ્બર સુધી 8.52 કરોડનું કંપનીનો નફો છે. સારામાં સારી કંપની, સતત પ્રોફિટ કરવાવાળી કંપની છે. હવે ROE 25.51, RCO 16.18, debt equity 1.63. Company ઉપર દેવું થોડુંક વધારે છે. EPS 14.85, એટલે EPS એટલે કે એક શેર દીઠ કમાણી 14 રૂપિયાની પ્રતિ શેરે કમાણી કરી છે. પીએ એકદમ સસ્તો છે, 10.17. મિત્રો, એની લેવલની બીજી કંપનીઓ છે, જે એના જેવું જે ઉત્પાદન કરવાવાળી કંપનીઓ છે, એની વાત કરીએ કે એપીએલ એપોલોનો પીએ 64.4 છે અને આ વિભર સ્ટીલનો પીએ 10 છે, એટલે કે એકદમ સસ્તો પીએ છે મિત્રો. અને આ મોટા મોટી પોઝિટિવ વાત છે અને એનાથી જ ગ્રે માર્કેટ પ્રીમિયમ આજની તારીખમાં 80% ચાલી રહ્યું છે. મિત્રો, એક લોટ તમે લગાવો અને તમને 80% પ્રીમિયમ મળે તો એક લોટે તમારે 9,000નું પ્રોફિટ થઈ શકે છે. સારામાં સારો IPO છે. ભરવા મારા તરફથી જેના તેના પાસે ડીમેટ ખાતા હોય ને સગવડ છે, બધા IPO ભરી શકે છે અને તમને 100% પ્રોફિટ થશે. બીજી વાત એ છે, લાગવો થોડોક કાઠો છે, જેમ કે આ IPO 20, 25, 50 ગણો પણ ભરાઈ શકે છે. Thank you, આભાર.